મારું જીજે ટુ હા.
દોરીનો પતંગ લેવા જવું હોય ને આ રણછોડિયો કે હું આવું એટલે બે હંગાત જી આવે છે કે ક્યારનો આવો, હજુ આવ્યો નહીં મારતો રહ્યો. આવો તો સારું હતું, વેરા છતાં જઈને આતા એરી. હવે તડકો ચડી ગયો તો દેવ શિયાળો ઉનાળો કોઈ ખબર પડતી નહીં. તાપે ચો પડવા માંડ્યો માથા. એ આ ત્યારનો જ તો આવી લ્યા.
લે આ હેડી રામાં થાક લાગે તો આ તડકો જો પડે.
બહુ હેડી ના બંધ થાક લાગી જાય. તડકો તો પર જ છે ને.
જો હેડે તે
દોરી પતંગ લાવવાની જવું.
હજુ તો વાર હે લે.
એટલે વાર તો લીએ તો ખરા.
અત્યારે વહેલા વહેલા
તા હું
પૈસા પણ ઓછા.
અરે પેલો સસ્તા આલે હે પેલું.
કોણ પેલી આવે ઉપર રહીએ તો એટલે એ તો હું જોઈને આવ્યો પતંગ.
આ એક આગળ દુકાનની ચોકડી પર કર. ઓવા ચોકડી પર કર. હવે તો એકર જ જવાનું હોય, સસ્તા આલે હે.
સસ્તા હાલે તો ભાઈ કરે જ જઈએ ને, સસ્તા હાલતો હોય તો.
તો હા તો એકર જ જઈએ ને.
હા,
દોરી બોરી ચી લાવવાની કે?
દોરી તો આપણે સારી જ વાપરીએ,
સાદી પણ સાદી આપણે મને સાદી લેવા જ જવું.
સારી જ લેવાની થાય.
આપણું આ શું વચ્ચે પાછું આવ્યું નવો નવો ટેલા શીખે ખરો આવ્યો ચાઇના બાયનાનો.
એટલે ટેલર ના વપરાય, કોકના ઘરા કપાઈ જાય.
હા તો એ જ કહું, એ તો આપણે લાવાય નહીં.
ચાઇના દોરી વપરાતી છે?
આપણું હોભળ્યું તું તે પેલા હોમેલા ગામમાં, હોમેલા ગામમાં પેલો.
હું વાપર્યું તું લે, આ ગરું કપાઈ ગયું ચાઇના દોરીથી.
હા એ રહ્યું. હા એ જ તાણ. જરા આપણે તો હાદી લઈ આવી હેડ.
હાદી લેવા જવું લે, તાર ભાઈ જતો હતો ને.
તો તો હા ચોકન
એટલે ગાય ગાય એક્ટિવા લઈને જતો હતો.
એ તો મને ગામમાં કહેતો હતો જવાનું.
એટલે ઓમ જોયો આવે ઉપર.
આવ્યો પડી ગયો ઘા કરી જતો હતો.
ઓવા એટલે કશું આગળ લગાવ્યું નહીં, આવું હેડા ને ઉતરીને તારા તાન.
એવું એમ? એટલે હારું કેવું પડશે તાર. મને કે ભાઈ હું આવું હાલ જઈને એમ કહેતો હતો રાજ્યો.
એટલે મને હાલ જ આમ અમારે ગાય ગાય જતો હતો તાન.
એવું એમ?
તે બજારમાં જોતો ગયો
તો એને મારે સમજાવવું પડશે હવે. હવે શિખર બજારમાં જતો ગયો હો.
ગાય ગાય જતો, કશું આગળ લગાવ્યું નતું તાન.
એવું એમ?
લે આપું દે તો આવશે.
હા તો હા. અલે આ પતંગ તો હી લે હો, મારે પતંગ જોવા દે.
તું જો લે ભાવ લે છે પતંગ ના. એટલે રાભા, એટલે સિત્તેર રૂપિયા લે છે લે.
હા અરે આ તને વત્તા આવરો પેલા કે છે તારા ભાવ નહીં, આ તો નાસ્તાના સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા એસી રૂપિયા લેશે.
ચમ
તું હેડ તું વાત તો નાસ્તો મારા જ છે તાર પતા તઈ કા નહીં
નાસ્તો મળે હોય? અરે એમ પતંગ લે, પતંગ હારા
લ્યા
હા, એ પતંગ ના જોશે એમને લેવાના હું
ચમ લેવા માટે તો આવી.
લેવાના તાર તો જોવા યાર.
ખબર હે ભાવ હું ખબર હે તમને?
હવે પણ જો તો ખરા.
શું ભાવ અરે?
ઓના હાથ રૂપિયા હું
લે આ ભાવ બહુ
એક પતંગ હાથ રૂપિયા અને આખી કોડી ના
હા કોરીના તો ગણ લે ને તમે જ.
કેટલા આવે પડે
પોચાવું પોચ હજાર લે અમે.
પોચ
હા,
પોચ ના આવી લે, એક કોડી લે તો પોચ આવવાનું કે લે.
તો ભાવ વધી ગયો, પોચ હજાર લેવા તો શું કરી નાખ્યો?
એવું એમ?
લે બે બે રૂપિયા પતંગ મળે.
હું બે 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 હાથ રૂપિયા મળું.
અને આ મોટાનો ભાવ
આહા પતંગ તો જોઈએ.
મોટાનો જ પૂછી લ્યો અંદર તો. હું ખાલી હું તો બેઠો હું.
એટલે રાભા મજા
બહુ મોટો પતંગ આલે જોરદાર હતો ખરા.
કિન્ના બંને ચગાવી અને તના ઉપર બે ચગાવે છે, મજા.
ઓહો હું જબર ઉડી જતો તો ઉડી
હા
તમારે લેવાના હું
ગયો હું તો.
લેવા
લેવાના જ
તો
માટે તો આવી.
ચિંતા તાર
લેરો તમે ઓય કણ આવતા તમે
કેટલા લેવું?
હું લસ્યું નોમ લ્યા ચામુંડા પાર્લર હે મારા પતંગ નહીં.
બધું મળે અમારે નાસ્તો બાસ્તો.
હા લેવાના હે યાર.
તમારે લેવાના લઈ લેડો.
કોનો બોલો
આનો વીસ રૂપિયા
એવું હોય
એટલે પાંચ રૂપિયા મળે બજારમાં.
એક પીપુડાને. હા, વગાડી જો તમે જો.
એટલે વગાડ ના હોય
જો વાગા ને વીસ રૂપિયા હું. હા,
બહુ ભાવ નહીં,
ના ના, ભાવ તો બરાબર યાર, વીસ રૂપિયા કોઈ વધારે ના કહેવાય.
બજારમાં ભાવ હતા.
રણછોડ.
બજારમાં જો તમને ત્રીસ રૂપિયા છે.
બે જેવા લઈ લેવો, ઉતરે પર વગાડા થાય.
હા, એક નેનું એક મોટું લઈએ. હવે પેલો આલુ પડશે રાજ્યને, હવે તો રાજ્ય માટે લઈ લઈએ ને.
હા, પોતાને લઈ લે ને. હા,
હવે રાજ્ય શીખવાડું જો ચરકાટ ચરકાટ કહેતો તો કઈ ચરકાટ? એટલે હરી ચરકાટ કહેવાય.
ફોટા વાળું નહીં ના લઈને ચગન.
હા રે ને ચગ, હા જો,
આ રીતો ફોટા વાળું
હા હા, એ ફોટા નતો કહેતો તો ચરકાટો ચરકાટો કરતો તું.
એ બધું આવી જ જાય.
કોને એવો જ ભાવ છે કે અલગ અલગ એવું હોય?
અલગ અલગ બધો ભાવ. ઓવા લેવાનો તો પૂછી લ્યો.
ચોદો હજુ અંદર કલર વાળું.
દોરી બોરી લેવાની હે?
દોરીનો ભાવ પૂછી તો લો, પૂછ્યું લે
હા રે, પૂછી લ્યો અમને.
દોરીનો શું ભાવ આપણો?
દોરી બસો રૂપિયા, સો રૂપિયા, હજાર હજાર વાર.
એવો બસો રૂપિયા ચલો, હજાર વારના બસો રૂપિયા એમ ને.
મારું બેટું મેવાણો બહુ ભાવ હો,
મેવરામ બહુ ભાવ હોય તો ઓછો ભાવ લે.
ભાવ તો હોય ને યાર, ફોન કરતા વધારે.
તો ફાયદો છે, સસ્તું મળે હોય ને.
તાન પેલો ચારસો રૂપિયા કહેતો તો
એટલે સત્તરસો સત્તરસો રૂપિયા લોય મેવાણો તો.
એવું એમ ને.
કેટલી લેવાની દોરી તમારે?
દોરી તો જોવા ને અમારે બે જણા ચકાવા વાળા આવી એટલે પાંચ હજાર ચાલે અમારે તો.
પાંચ હજાર સાદી જ ને?
હા હાદી હાદી આપણે પેલી વાપરતા જ નહીં,
હા, ચાઇના
ચાઇના તો ના વપરાય, ચાઇના લોકોના ઘરો કપાઈ જાય.
પેલી વપરાય જ નહીં. ચાઇના તો રાખતા નહીં હોય. રાખો છે ચાઇના?
ના, કાંઈ ના.
ચાઇના બંધ છે.
ચાઇના તો રાખીએ નહીં કોઈ.
આવું
પોલીસ વાળા પકડી જાય.
તાન આ તો
એ
આ પતંગ નહીં,
પેલી ટેપ
સ્ટેપ હોય સ્ટેપ.
આ દોરી ના વાગે એના માટે એક બે લઈ લેવા પછી ને.
ઓહો
આ
એવું એમ ને.
એ એકના વીસ રૂપિયા.
ઓહો, બહુ ભાવ.
બહુ ભાવ નહીં પર
ત્યાં મોટાના ભાવ ઓછો અને નાના તો ભાવ ઊંચો.
હા તો
એ તમે જુઓ તો ખરા.
હા, બે લઈ લે છે ને.
બે લઈ લે છે ને.
હા, તો પેક કરાવી દેજો.
હા હા, લે પતંગ તો જોઈએ.
બાપરા શેઠને કહી દે પેક કરાવી દે એટલે.
હા કઈ દે
ચે ચે કાઢવાના કે હું કાઢ દો?
કાઢવાના તો જો આપણો ચરકાટ ચરકાટ કાઢવાની, પછી ચરકાટ એક કોડી કાઢવાનો અને પછી આ રે ને
સરકાર કેટલી? હા
લોકેટ લોકેટ.
આ રોકેટ જેવું હોય, આ પૂંછડી વાળું, આ પૂંછડી વાળું એક એરિયા કાઢો અને ધોળા કાઢ નાખો થોડા, તો કોઈક લખોટ લખતા ફાવે ને.
હા, પતંગ જ છે.
હા,
હા
હા, પેલું નહીં લખતા આપડે પ્રેમી પંખીડા ઉડી ગયા એવું લખતા ફાવે મારે.
અને આ ટાઈમ ભૂંગળો
હા, લડો હું કઢાઈ દઉં કીધું.
ઓવે હા, તમે કઢાવો પૈસા આલ લે, કઢાવો તો ખરા.
આ પૈસા ઓનલાઈન કરતા જો પેલા, એમને ના થાય પેકિંગ.
આ તો કરીએ ઓનલાઈન.
અમારે તમે લેવા ના આવો તો.
તાણ યાર કોકનો નવો નંબર આવ્યો લે, શીખર જોજે.
કોનો? લે, આ તો તારા ભાઈનો રાજુ નો. હ,
નહીં, એનો એનો તો એડ કરેલો, આ તો બીજો કોકનો નંબર.
આ તો લગાવી દો.
હેલો, હા બોલો. હા ઓવા ઓવા, એ નંબર એક તો મારી. હા, શું થયું?
પૂછી લે
ઓવા, કઈ જગ્યાએ? હા, ચોકડી પર. પેલો થયો વાજ્યું. ઓહો, એટલે હેડ હેડ જલ્દી જલ્દી જલ્દી, રાજ્ય વાજ્યો.
કને વાજુ કને કને શું થયું?
અલે આ દોરી ચોઈ આઈને વાજી મારી ઉતરે ભેલ જવાની હ. ચાઇના દોરી ચોઈ લાયા હી. જલ્દી લે બોલાવા પછી માં ભાઈ ઓ એ ફોન કર્યો, કેટલા રહ્યા જો આયા નહીં. જલ્દી આવે થારું હો.
લે રણછોડ, ધો જલ્દી. લે રાજ્ય વાજીઓ લે, આ પડ્યો જો.
આ પડ્યો લે, પૂછી લે.
લે રાજ્ય, હું લે? હા,
આ ગયા દોરી બાકી હે.
હે,
સીધા વાજી.
આ ડાયરેક્ટ આવીને
એટલે તમે એમને બે એમને પહેરતા નહીં.
એ તાળી આ નહીં કીધું તને? હું કીધું કહેતો તો મને કે હું ગોમજી પાછો આવું.
હા,
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. આ તું કહેતો તો મને ગોમજી આજે આટલા બધા ચોકડી કઈ પહોંચી છે તું? હે
આજે આગળ કશું લગાવ્યું નહીં
આમ જતો હતો.
અરે આ તારી આગળ એ કોઈ લગાવી નહીં. હું હું આવ્યું તો કે હું આવ્યું?
દોરી ચાઇના.
દોરી આવી. લે આ બધા બધા લે આ વાજ્યું લે રણછોડ.
તો વાઘ તો ખરું જ ને.
હા, તું એક્ટિવા ચાલુ કર, એક્ટિવા ચાલુ કર જલ્દી, દવાખાને ચાલી દીજે.
એ દવાખાને લઈ ગયા,
હા, ચાઇના દોરી વાળા નહીં જીબા દોય. બે જલ્દી બે, ચાલે જલ્દી ચાલે.
જવા દઉં.
હા, ચાલે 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 જલ્દી ચાલે છે, જલ્દી ચાલે. ચાઇના દોરીથી સાચવીને ફરો, ચાઇના દોરી રાખશો નહીં, ચાઇના દોરી વાપરશો નહીં. આપણો તો એક દાડાની ઉતરે ન, પણ ચાઇના દોરી રાખશો જ નહીં. આ બાઈકોમાં જોયું તમે કેટલો એક્સિડન્ટ આવ્યા, કેટલા કિસ્સા બની ગયા ચાઇના દોરીથી, એટલા માટે અમારા વિડીયો બનાવવો પડ્યો. એટલે ચાઇના દોરી કોઈ મહેરબાની કરીને કોઈ વાપરતા નહીં. હું કેવું રણછોડ?
બાઈક બાઈક લઈને ફરો તો સંભાળીને ફરવું. અમને પરિવાર હોય એટલે સંભાળીને ફરવું. આગળ સ્ટેન્ડ લગાવવું જરૂરી હરૈયો. એ બાઈક વાળાને ખાસ કહેવાનું કે સંભાળીને ફરવું. બે ત્રણ દાડા માટે ઉતરેન છે.